હેલો મિત્રો, welcome back to my vlog. તો અત્યારે બેઠો છું, કાંઈ બહાર બાર ગયા નથી. પેટ્રોલ પેટ્રોલ પૂરવા ગયા હતા, પેટ્રોલ પુરાવીને ઘરે પાછા આવ્યા. ભાઈને ભાભીને લેવા ગયા છે અને આપણા આ ગોલાભાઈ જુઓ તમે શું કરે છે. આવી રીતે આખો દી ઓળ ખાજા કરે, બીજું કાંઈ હોય નહીં એમાં. જોવો તમે આડીઓનો સ્ટોક ને આપણા ફઈ છે. ફઈ, તમારે કાંઈ કેવું છે?
આ છોકરો બહુ હેરાન કરે છે.
એ જો ભાઈ તો બહારનું દઈ દીધું છે, એટલે ભાઈ બહાર જઈએ કેમ નથી. ને જો એ અત્યારે તો તમને એમ લાગે કેવો શાંત છોકરો છે,
એટલો તોફાની છે.
બાકી હું તમને ક્યારેક વીડિયો બતાવીશ કે કેવા તોફાન કરે છે ઈ. ઓય મસ્ત જોઈ ભાઈ પૂતા છે. અત્યારે બહાર જોઈએ ને આપણે તો અત્યારે નવરાત્રીની તૈયારી ચાલુ છે. આપણે શેરી ગરબાની કહીએ ને એવી રીતે. જોવો તમે, શેરી ગરબાની તૈયારી ચાલુ છે. ને આ આપણા ઉપર મામા રહે છે, મનસુખ મામા, એ આવી ગયા છે. ફૂલા શેરીમાં બે નવરાત્રી થાય છે, તો અત્યારે આવો બધો માહોલ છે. અને આ ભાઈ અત્યારે ભાઈ પાસે લેંગી બદલાવડાવે છે. જો. હા. હા. આવું છે. આજે સેટરડે છે, બહાર જવાની કાંઈ ઈચ્છા છે નહીં. હવે સુઈ જાય નિરાતે. કાલ મસ્ત ઉતારે છે આપણે, બીજું વાંધો નહીં. આખો દિવસ હાલે ફોન બોન જોવામાં કંટાળો આવે છે.
આજ તો અમારે એન
એટલે હાલે.
જમવા જવાનું.
સારું તો મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ આપણે.
મંડળમાં જઈએ કયો, નો જમવા જઈએ કયો, નહીં તો લેવા ગયો.
પછી મળીએ આપણે બીજા વ્લોગમાં. આવજો.